ભુજની શ્રી કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિર અને માતૃશ્રી આર ડી વરસાણી શાળાનું ઝળહળતું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં અનેરો આનંદ.
હા બેન, આપનું નામ ને પરિચય?
મારું નામ રૂપાલિયા ધર્મી છે. હું શ્રી કચ્છી લેવા પટેલમાંથી અભ્યાસ કરું છું. મારું રિઝલ્ટ આવ્યું એના પાછળ અમારા શાળાના શિક્ષકો, આચાર્યો અને વડીલોના આશીર્વાદ છે. હોસ્ટેલમાં રહેવાથી ઘણો બધો ફાયદો થયો. અમને આખો દિવસ વાંચવા મળતું અને સારા સારા માર્ગદર્શક પણ અમને બધા તરફથી મળતા. તેનાથી અમારું સારું રિઝલ્ટ આવ્યું છે, જેથી અમે સોશિયલ મીડિયા, મોબાઈલથી અમે દૂર રહીને અમારું પરિણામ સારું બતાવી શક્યા છીએ.
હા બેન, આપનું નામ ને પરિચય?
નમસ્તે, હું શ્રી કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરું છું. મારું નામ વાગડિયા જીન્સી છે. મારા રિઝલ્ટ પાછળનું કારણ અમારા શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય, તેમની ખૂબ મહેનત છે ને હું હોસ્ટેલમાં રહેતી દીકરી છું, એટલે અમે સોશિયલ મીડિયાથી ને દૂર રહીએ છીએ, એટલે મારું પરિણામ સારું આવ્યું છે.
હા, આજે જે રિઝલ્ટ સારું આવ્યું છે તો મા બાપની કેવી ખુશી છે અને અંદર જે આપણા શિક્ષકગણ છે એનામાં પણ કેવી ખુશી જોવા મળી?
એને ખૂબ આનંદ થયો કે એની મહેનત સફળ થઈને અમે એ વનમાં આવ્યા.
હા, બીજા પણ લોકોને શું સંદેશો મળશે, આનામાં પ્રેરણા શું મળશે?
બીજા લોકોને સંદેશો આપવા માગું છું કે સોશિયલ મીડિયાથી દૂર રહીને ધોરણ દસમાં કે બારમાં અમે તો ઘણું મહેનત કરીએ, ભવિષ્ય પર ધ્યાન દેવું જોઈએ આજના સમયમાં.
હા, શું નામ આપનું?
મારું નામ બુઆ નિલેશ છે. હું માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલયમાંથી અભ્યાસ કરું છું. આજે મેં સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેના પાછળ કેટલા બધા લોકો છે, જેમ કે મારા શાળાના આચાર્ય આચાર્ય, શિક્ષકગણ, ટ્રસ્ટીગણો, સૌનો સાથ રહ્યો છે. તેનાથી જ મેં સફળ થઈ શક્યો છું. પણ ખાલી બીજાના આશરે રહેવાથી કાંઈ થઈ શકતું નથી, પોતાને પણ મહેનત કરવી પડે છે. આ આજે જે ટેકનોલોજીનો યુગ છે તેનો ખોટો ઉપયોગ ના કરો, સારો ઉપયોગ કરી અને આગળ વધો.
હા, આ યંગ છોકરાઓ છે એને શું સંદેશો મળશે કે આજે તમે જે જે મહેનત કરી છે અને આજે તમે જે પરિણામ લઈ આવ્યા છો, તો બીજા પણ છોકરાઓને શું પ્રેરણા આપશો?
એના માટે તો તમે ગોલ એક નક્કી કરો પહેલાં કે ક્યાં જવું છે, પછી થઈ શકે. હવે તમે નક્કી નક્કી જ ના કર્યું હોય કે ક્યાં જવું છે તો પછી કાંઈ ના થઈ શકે. તે માટે પહેલેથી પ્લાન હોવું જોઈએ.
સાહેબ, આજે જ્યારે દસમાનું રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો?
જી, આજે જે દસમાનું રિઝલ્ટ આવ્યું છે, તો જે અમારું રિઝલ્ટ આવ્યું છે એ ગુણવત્તાસભર રિઝલ્ટ છે. અમારું કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિર અને માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલય વર્ષોથી ચાલે છે અને આમાં વિશેષ કરીને અમારી સંસ્થા કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિર છેલ્લા પાંત્રીસ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે સેવારત છે. જૂની એસટી કોલોની આ ખાતે અમારું જે વિદ્યાલય છે એ ચાલુ હતું, પણ ચાલુ વર્ષથી આ જે અમારું વિદ્યાલય સમગ્ર કેમ્પસ છે એ હરિપર રોડ મધ્યે સો શિક્ષણ ધામ અને કન્યા રતન ધામ મધ્યે અમારા હસમુખભાઈ કાનજી ભુડિયા, મુંબાસા ફોટડી નિવાસી, એ દાતાએ જે આખું એકલે હાથે કોલેજ, સ્કૂલ, હોસ્ટેલ, પ્રાર્થનાખંડ, રમતગમતના મેદાન, આવું સુડતાલીસ એકરનું વિશાળ જ્યારે આખું કેમ્પસ બનાવી આપ્યું છે, ત્યારે આ પ્રથમ વર્ષે દીકરીઓ અભ્યાસ કરતાં ખૂબ જ આનંદ સાથે દીકરીઓ ભણી અને તમે જોશો કે એના પરિણામ સ્વરૂપે છ દીકરીઓએ એ વન ગ્રેડમાં સુંદર પરિણામો લાવી છે. અને એની સાથે સાથે ગત ડિસેમ્બરમાં જ્યારે લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો ત્યારે દાતાશ્રી હસમુખભાઈ કાનજી ભુડિયાએ ઐતિહાસિક જાહેરાત કરી કે દીકરીઓ જે અહીંયા આગળ ભણશે એ તમામ દીકરીઓ, એટલે કે ધોરણ છથી કરીને બાર ધોરણની જે દીકરીઓ અહીંયા ભણશે એ તમામ દીકરીઓ માટે ફ્રી શિક્ષણની જાહેરાત થઈ છે. ત્યારે એ દીકરીઓમાં ખૂબ જ આનંદ બેવડાવ્યો છે અને આથી વિશેષને વિશેષ પરિણામો લાવે એવા સમગ્ર શાળા સંસ્થા સમાજે બનતા વ્યક્ત કરી છે. તો આજે અમે શિક્ષણ કચેરી મુકામે <coughs> ડીઓ કચેરીએ દીકરીઓને આશીર્વાદ લેવા માટે પધાર્યા હતા. અહીંયા વાલીજનો અને અને ખાસ કરીને આ પરિણામ માટે અમારા સ્કૂલના પ્રિન્સિપાલ, મેનેજમેન્ટ, દીકરીઓ, દીકરીઓના વાલીઓ જે સમગ્ર મહેનત કરી એના સહિયારા પરિણામ સ્વરૂપે આ સુંદર પરિણામ લાવ્યું છે. તો સમગ્રને ખૂબ ખૂબ ધન્યવાદ.
હા બેન, આપનું નામ ને પરિચય?
હું હું ભુડિયા નેન્સી લાલજીની મમ્મી બોલું છું. મારી છોકરી શ્રી કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિરમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. તેણે સારું રિઝલ્ટ મેળવ્યું છે. એ તેમના શિક્ષકો અને તેમના સ્કૂલ સ્ટાફનો બહુ સપોર્ટ હતો. અમને તેમણે બહુ સારું માર્ગદર્શન આપી અને છોકરીઓને આગળ લઈ આવી છે.
હા બેન, આજે તમારી જે છોકરી જે આજે એ ગ્રેડ આવ્યા છે ત્યારે વાલીને તો ખુશી થતી હોય છે, પણ એક સમાજનો એક ગર્વ છે, તો શું કહેશો?
હમ. વાલીઓને તો ખુશી, અમારા લેવા પટેલ સમાજનું પણ ગર્વ છે. એ એ વનમાં છોકરીઓ આવ્યો તો વાલીઓને ને બધાને ખુશીઓ તો હોય છે ને, ખુશી જ છે, ખુશીનો માહોલ છે.
આજે જ્યારે છોકરી અ, જ્યારે રિઝલ્ટ સારું લઈ આવતા હોય ત્યારે પણ એક વાલીની પણ એક જવાબદારી હોતી હોય છે કે એને કઈ રીતે પરીક્ષા દેવું, વર્ત વર્તાન કરાવવું, અ, એ અંગે આપણું શું કહેવું છે?
એ વાલીઓની જવાબદારી હોય છે. અમે એને કીધું હોય છે કે તમે પરીક્ષા આપવા માટે જાઓ ત્યારે કોઈ કોન્ફિડન્સથી જવાનું કે મને પેપર આવડી જ જશે.
તો બીજા પણ અ, વાલીઓને અ, શું પ્રેરણા મળે એવું કંઈ?
વાલીઓને પ્રેરણા છે કે મારા તરફથી તમારા છોકરું પરીક્ષા આપવા માટે જાય ત્યારે એનું કહેવાનું કે કોન્ફિડન્સથી પરીક્ષા આપવાની તમારે.
હા બેન, આપનું નામ?
મારું નામ કાંતાબેન વેકરિયા. આજે ધોરણ દસ ગુજરાત રાજ્યનું બોર્ડનું પરિણામ જાહેર થયું. એમાં શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સંચાલિત શ્રી કચ્છી લેવા પટેલ કન્યા વિદ્યા મંદિર અને આર ડી વરસાણી કુમાર વિદ્યાલય બંનેના પરિણામ ખૂબ ઝળહળતા આવ્યા અને ઓલ ઓવર પરિણામ બંને શાળાનું નવ્વાણું ટકા અને અઠ્ઠાણું ટકાની આજુબાજુ જોવા મળી રહ્યું છે. દર વર્ષે આ શાળાઓ ખૂબ સારું પરિણામ લાવી રહી છે. આ વખતે વિશેષ આનંદ એ છે કે જે દર વખતે એ વન ગ્રેડમાં વિદ્યાર્થીઓનો રેશિયો જે એક, બે, ત્રણ એવો હતો, પણ આ વખતે અમારી કન્યા વિદ્યા મંદિર શાળાના છ વિદ્યાર્થીઓ એ વેન એ વન ગ્રેડમાં આવ્યા છે. એ ખૂબ ખૂબ એક સારી સારા પરિણામની નિશાની છે અને ખૂબ ઉજ્જવળ પરિણામ શાળાએ મેળવ્યું છે. આ પ્રસંગે શાળાના સૌ શિક્ષકો, આચાર્ય અને સૌ વિદ્યાર્થીઓ, વાલીઓ બધાની જે મહેનત છે એ મહેનતને આ ટ્રસ્ટ વધાવી રહ્યું છે અને ઉત્તરોત્તર આવું ને આવું પરિણામ આવતું રહે એવી સૌ ટ્રસ્ટ વતી હું શુભેચ્છાઓ પાઠવું છું. આ સાથે સાથે જે શિક્ષણ વિભાગ છે એ પણ વખતો વખત આ શિક્ષણની પ્રગતિમાં વખતો વખત સહયોગી રહ્યું છે, તો હું શિક્ષણ વિભાગનો પણ અત્રેથી ખૂબ ખૂબ આભાર માની અને શાળાના સૌ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને અભિનંદન આપું છું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.